સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની ફળિયું, જે કે ચોળી, પાપડી, પછી મિર્ચ મિર્ચી જેવું ફળી, એટલે કે મિર્ચી ફળી. તો ફ્રેન્ડ્સ, અલગ અલગ પ્રકારની તમને બતાવું છું. આ ફળી પાપડી આ તમે જોઈ શકો છો ગાઈઝ, કંઈક આ પ્રકારે. સો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ પણ કંઈક અલગ પ્રકારે છે. આના ફૂલ પણ સફેદ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અત્યંત જોયા જેવું દ્રશ્ય. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ કંઈક આ પ્રકારે. સો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. તમે જોઈ શકો છો ગાઈઝ. ફ્રેન્ડ્સ, બન્યા રહેજો. અલગ અલગ પ્રકારની ફળીઓ તમને બતાવું ગાઈઝ, જોઈ શકો છો તમે. અને ગાઈઝ મેલો છે. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ મરચા ટાઈપની ફળી છે. સો ફાઇનલી ગાઈઝ, ગજબ લેવલની ફળીઓ છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આના અલગ અલગ ફળિયું છે. આના નામ તમને આવડતા જરૂરથી કોમેન્ટમાં લખજો. સો ફાઇનલી જોઈ શકો છો ગાઈઝ, તમે જોઈ શકો, કદાચિત તમને નામ જાણ હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગજબ અને અદ્ભુત દ્રશ્ય છે ગાઈઝ. તમે કદાચિત લાઈવ જુઓ તો ખબર પડે. ફ્રેન્ડ્સ, ગજબ લેવલનું ફળિયું છે. અસ્તુ, જય જવાન, જય કિસાન.